લોકોથી, લોકો માટે અને લોકો દ્વારા ચાલતી ગરિમાપૂર્ણ શાસન વ્યવસ્થાથી લોકશાહી ગૌરવવંતી બની છે. દેશમાં શાંતિ, સલામતી અને સ્થિરતા થકી ભારતનું નામ વિશ્વભરમાં ગુંજતું કરનાર GUJARAT રાજ્યએ વિકાસલક્ષી કાર્યો અને નાગરિકોને જનસુવિધાઓ પહોંચાડવામાં અનેકવિધ આયામો સર કર્યા છે.
AMRELI જિલ્લા કક્ષાની ઉજવણી અહીંયા.
સ્વાતંત્ર્ય સેનાની ઉમંગભાઈ સાહેબ છે. તાલીઓથી વધાવી લઈએ. સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ બે પણ તેમનું સન્માન અને અભિવાદન કર્યું. આપણે તાલી જોરદાર તાલીઓથી સુંદર મજાની કૃતિ.
કાળા કાળા કાનડીને રૂપાળા.